તક્ષુ, શું કરસ તું દીકા? ફૂલ નાખ્યા? કાળા ના થાવતા, બરાબર જ આવે છે હો.
નથી થતું, નથી થતું ખાતું.
તક્ષુ, તું કેવા? તક્ષશીલ કેવા?
Kakak
બસ હવે.
Kakak papi.
તારું નામ શું છે?
Dukti.
Takshil.
Happy anniversary dear wife.
તમારી Surname?
Dukti.
તમારી સરનેમ
Puna. Pupuna.
ખબર ના? વસોયા. કેમ ભૂલી જાસ ઘડીએ ને મળીએ? હે, તું થોથલી હો તો હું કેવા? હું કેવા?
Ake mapi.
હે,
Ake mama.
શું ખાસ તક્ષુ?
Mu.
હમ હું ને તક્ષુ મિડ મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છીએ.
Mu.
સવારમાં કંઈક હતું. તું સીધ ગયો તો અંકલ ભેગો ફૂલ દોડવા ગયો તો. હમ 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 છેક આમ છેક આમ ગયો તો, વાં ગયો તો.
એક વાં.
ઓલે વાહ, અંકલ એ આવ્યા હતા. પછી ફૂલ તોડ્યું, પછી શું કર્યું ફૂલને? શેમાં નાખ્યા?
ભગવાનને ચડાવ્યું, ભગવાન ભગવાનને ચડાવ્યો એમ કહેવાય.
મંદિરમાં નાખ્યા.
ભગવાનને ચડાવ્યો એમ કહેવાય. શું કહેવાય? હા, જે જેને ચડાવ્યું એમ કહેવાય કે ના?
ના.
શું ના?
ભગવાનને ફૂલ નાખે છે તક્ષુ, ચડાવતો નથી. આ ગોવન પ્રજાતિ કા કા ગોવન પ્રજાતિ. ચાલો, બાય બાય, મળ્યા પછી અમારા બ્લોગમાં બન્યા રહો. હરખાઈથી કે તો કાંઈ કીધું જ નથી.
Okay.
Watch, like, share and subscribe
What? I then Emangai.
our channel Vasoya'S Family in Goa. કે જો કાંજુ છે ને એ રોવે છે જોશ જોશથી.
રોવાય જ નહીં, પણ રોવાય જ નહીં. રોજ શું કામ હતું તું ઠંડી દે. આપણે આડા હાથ, આડો હાથ દઈ દીધો, આમ આડો હાથ દઈ દેવાય.
જો અહીંથી દેખાય, જો બધાય જો કાંજુ રોવે છે.
કાંઈ ન દેખાય, કાંઈ ન દેખાય. એને એમ થાય દાદી રમતી હશે.
એને ચક્કર મારવા જવું છે ને એની માં ના પાડે છે એટલે રોવે છે. જોઈ લ્યો બધાય, જોઈ લ્યો.
ભલે ને રોવે, ભલે ને કાકા, જોવાય જ નહીં તારે, તારે જોવાય જ નહીં.
મમ્મી બચાવે છે. દીવ શું ખાસ?
ઘૂઘરો.
ઘૂઘરો.
ના કાકા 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 કાકા.
હમ શું?
કાકા.
ખાખરો કહેવાય એલા આને. શું કહેવાય?
ખાકરો.
દીવને ખબર નથી કે ઘૂઘરો. આ શું છે?
બટર.
પાર્સલ. શેનું પાર્સલ છે?
એવા.
હે?
એવા.
દેવાનું. એ તો દેવાનું જ હોય ઓ ભાઈ. લે લે લે.